એ હાલો, કેમ છો ડિયર સ્ટુડન્ટ? સ્વાગત કરું છું તમારું મંડે મોટિવેશનમાં. પ્રથમ પરીક્ષા ફિનિશ થઈ છે. ઘણા બધા વિદ્યાર્થીના મને કોલ આવ્યા કે જે અમારી સાથે પેન્ટેડમાં જોડાયેલા છે. ઘણા બધા વિદ્યાર્થીઓની વિડીયોઝમાં કોમેન્ટ આવી છે અને એ મેન ત્રણ સવાલ જે છે એ કોમેન્ટની અંદર હોય છે અથવા કોલમાં વિદ્યાર્થી કહેતા હોય છે. એક બાજુ પોઝિટિવ કોલ છે કે સાહેબ, તમે આઈએમપી આપ્યું હતું એ બધું આવ્યું, એંશીમાંથી એંશી આવશે, મને બધું આવડી ગયું, કાંઈ વાંધો નથી, thank you very much, હવે મને કોન્ફિડન્સ આવી ગયો છે કે બોર્ડની અંદર હું એંશીમાંથી એંશી લાવીશ. આવા પોઝિટિવ કોલ પણ હતા. પણ પોઝિટિવ કોલ હતા એની આપણે વાત નથી કરવી. આપણે એની વાત કરવી છે કે જે કોલમાં વિદ્યાર્થી હતાશ થયેલા હતા. ત્રણ પ્રશ્ન એના હતા. પેપર સારો નથી ગયો સાહેબ, હવે મારું શું થશે? સાહેબ, મારું બોર્ડનું પેપર આવું ખરાબ જશે તો? આ છોકરાઓ ચિંતા વ્યક્ત કરે અને મા બાપે આપણી સાથે વાત કરે. હવે મને ડર લાગે છે, મારા ઘણા માર્ક્સ ઘટી જશે. ધોરણ નવની અંદર જ્યારે કોઈ વિદ્યાર્થી આવ્યું હોય કે આઠમામાં ઇઝી હોય, નવમામાં થોડુંક અઘરું હોય એટલે માર્ક્સ ઘટે. નવમામાંથી દસમામાં આવે ક્યારે થોડુંક વધારે અઘરું થઈ જાય એટલે માર્ક્સ ઘટે. તો સાહેબ, હવે મારા માર્ક્સ ઘટી જશે તો? તો હું તમને લોકોને એક વાત માત્ર કહેવા માંગુ છું કે પેપર ખરાબ ગયું એટલે જીવન ખરાબ નથી થઈ ગયું ભાઈ, બરાબર ને? તમારું પેપર ખરાબ ગયું છે, તમારું જીવન અહીંયા પૂરું નથી થતું. આ છે ને અંત નથી ભાઈ, હજી આ તો શરૂઆત છે. આ પ્રથમ પરીક્ષા હતી, હજી આ શરૂઆત છે, આ અંત નથી. તમારા લોકોને હતાશ થવાની જરૂર નથી, તમારા લોકોને ચિંતા કરવાની જરૂર નથી. હવે ટોટલ ચાર ટાઈપના વિદ્યાર્થી હોય છે, આપણે એની ચર્ચા કરીએ, બરાબર ને? પેલા વિદ્યાર્થી કે જે પ્રથમ પરીક્ષાની અંદર દસ ટકા વિદ્યાર્થી એવા હોય ને કે એ ટોપર છે ને ટોપર જ રહેશે, બરાબર ને? પ્રથમ પરીક્ષામાં એ ટોપર છે જ ઓલરેડી. નવમાસિકની એક્ઝામ આવશે ને વાર્ષિક એક્ઝામ આવશે, એમાં એ ટોપર જ રહેવાના છે. વીસ ટકા વિદ્યાર્થી એવા છે એઝ it is, એના રિઝલ્ટમાં કંઈ ફરક નહીં પડે. પહેલાં પચાસ સાઠ ટકા હતા, નવમાસિકમાં પચાસ સાઠ ટકા અને બોર્ડમાં પચાસ સાઠ ટકા, એઝ it is, કોઈ ફરક ના પડે. પછી એના પછી ત્રીસ ટકા વિદ્યાર્થી એવા છે કે જેનું રિઝલ્ટ હજી ખરાબ થશે. હા, આ ત્રીસ ટકા વિદ્યાર્થી એવા છે કે જેનું રિઝલ્ટ હજી ખરાબ થશે. સાહેબ, આવું કેમ કહો છો? તમે જ વિચાર કરો કે અગર પ્રથમ પરીક્ષાની અંદર તમારો માત્ર પચાસ ટકા સિલેબસ હતો તોય તમને લોચા પડી ગયા છે, તો નવમાસિક એક્ઝામની અંદર તમારો હંડ્રેડ પર્સન્ટ સિલેબસ હશે દસમા વાળાને, અને નવમા વાળાને એંશી ટકા સિલેબસ હશે. અને જ્યારે ફાઇનલ એક્ઝામ, દસમા વાળાને બોર્ડની એક્ઝામ, બારમા વાળાને બોર્ડની એક્ઝામ અને નવમા અને અગિયારમા વાળાને જ્યારે ફાઇનલ એક્ઝામમાં ફૂલ સિલેબસ હશે ત્યારે શું થશે? તો પ્રથમ પરીક્ષામાં જે રિઝલ્ટ આવ્યું ને એના કરતાં ઓછું રિઝલ્ટ આવશે, ખરાબ થશે. એના પછી ત્રીસ ટકા વિદ્યાર્થી એવા છે કે જેનું રિઝલ્ટ હજી સુધરશે, અને આ જ ત્રીસ ટકા વિદ્યાર્થી અત્યારે વિડીયો જોતા હશે.
કારણ કે એ લોકોને પોતાના રિઝલ્ટમાં ઇમ્પ્રુવમેન્ટ લાવવું છે. કેવી રીતના લાવશું, શું કરવું જોઈએ, ઓછું રિઝલ્ટ આવે તો શું કરવાનું, બધું હું તમને ચર્ચા કરું. અને દસ ટકા વિદ્યાર્થી એવા છે, એમને કોઈ કેર જ નથી, હે ને? ઓલું ઓલું કહેવાય ને, I don't care, હે ને? એટલે અમે મને કંઈ લેવા દેવા જ નથી. અહીંયા મેં લખ્યું you don't care. એ ભાઈ, તમારે જેમ કરવું. અરે ભાઈ, રિઝલ્ટ સારું આવે તોય ઠીક, ન આવે તોય ઠીક, પાસ થાય તોય ઠીક, ન થાય તોય ઠીક, કંઈ ચિંતા જ નથી. તો આ ટોટલ જે છે ને, મેઇનલી આ ચાર પ્રકારના લોકો હોય છે. આ દસ ટકા આવા લોકો પણ હોય છે. તો જરાક તમે લોકો કયા પ્રકારમાં હો છો? પેલા પ્રકારમાં હો છો કે ભાઈ જે ટોપર છો અને ટોપર જ રહેશો? બીજા પ્રકારમાં તમારે રહેવું છે એઝ it is? ત્રીજું પ્રકાર કે જેનું રિઝલ્ટ હજી ખરાબ થશે? કે ચોથું પ્રકાર અને આ પાંચમું પ્રકાર? હું એમ કહું કે તમારા બધાનું માઇન્ડસેટ છે ને, આ ચોથા પ્રકારના રિઝલ્ટવાળા વિદ્યાર્થી જેવું હોવું જોઈએ. હજુ રિઝલ્ટ સુધરશે. કઈ રીતે સુધરશે, શું કરવાથી રિઝલ્ટ સુધરશે? તો પહેલી વસ્તુ તમે સમજો દીકરાઓ, અગર તમારું રિઝલ્ટ ખરાબ આવ્યું છે તો તમારે એક વસ્તુ યાદ રાખવાની છે. હવે પેપર ખરાબ ગયું હશે ને, તો તમને લોકો ઘણું બધું બોલશે, આજુવાળા મિત્રો, આજુબાજુવાળા મિત્રો બોલશે, કદાચ મમ્મી પપ્પાએ આપણને ટોન્ટ મારે, આપણા ટીચરે આપણા ટોન્ટ મારે, હે ને? એટલે એ આપણને કંઈક ને કંઈક ટોન્ટ મારશે, તું ડબ્બા જેવો છો, ગધેડા જેવો છો, તારાથી સારું નહીં થાય, તું હાવ બેકાર છો. ઘણા બધા શું કહેશે ખબર? તારાથી થતું જ નથી ભાઈ, તારાથી નહીં થાય ભાઈ, તું રહેવા દે, ભણવાનું મૂકી દે. તો આ બધી જેટલી નેગેટિવ વાત છે ને, એને સાઈડમાં મૂકી દો. પોતાની જાત સાથે વાત કરો અને પોતાની જાતને પૂછો કે મેં એવી કઈ ભૂલ કરી કે જે મારે હવે નવમાસિકની એક્ઝામમાં કે વાર્ષિક એક્ઝામમાં ભૂલ ન કરવી જોઈએ. કારણ કે આપણો ગોલ શું છે? આપણો ગોલ છે રિઝલ્ટ ઇમ્પ્રૂવ કરવું. તમારો ગોલ શું છે? તો કે ભાઈ, ભલે તમારા પચાસ ટકા આવ્યા, પણ પચાસથી સિત્તેરે પોગું ને. ભલે તમે પિસ્તાલીસ ટકાએ, ચાલીસ ટકાએ પાસ થયા, તમે સાઠ ટકાએ પાસ થયા, ત્યાંથી વીસ ટકા કેમ જમ્પ મારવો, એ તમારો ને મારો ગોલ હોવો જોઈએ. અને એ ગોલમાં હું તમને મદદ કરીશ. તમારો અગર એ ગોલ છે તો તમારે તમારી જાતને સવાલ પૂછવા જોઈએ કે ભાઈ, કયા સવાલ, બરાબર ને? કયા સવાલ? હું સવાલ તરફ તમને લઈ આવું, પછી આપણે આગળ લઈ આવીએ. સવાલ તરફ લઈ આવું. જો એક વસ્તુ યાદ રાખો, સવાલ તરફ અહીંયા આપણે સવાલ લખી નાખીએ. નંબર એક, જે તમારે તમારી જાતને પૂછવું જોઈએ, મેં કઈ ભૂલ કરી હતી? એમાંથી એક ભૂલ મોટા ભાગના વિદ્યાર્થીઓએ કરી હશે. શું ભૂલ કરી હશે ખબર? એક્ઝામના છેલ્લા પંદર દિવસ કે મહિનો દિવસ બાકી હશે ને ત્યારે ચોપડી ખોલી હશે. આ પહેલી ભૂલ જે મોટા ભાગના વિદ્યાર્થીઓએ કરી હશે. બીજી ભૂલ, તમે લોકોએ પહેલેથી પ્લાનિંગ જ નહીં બનાવ્યું હોય. આજે મન થયું મારે વિજ્ઞાન વાંચવું છે તો વિજ્ઞાન વાંચશો, કાલ સમાજ વાંચવું છે સમાજ વાંચશો, ગણિત વાંચવું છે ગણિત. એટલે કે પ્લાનિંગ જે છે એ તમારું નહીં હોય, પ્લાનિંગ નહીં હોય તમારું, બરાબર? આ બીજી ભૂલ છે કે જેમાં પ્લાનિંગમાં લોચા હશે. ત્રીજી ભૂલ, તમને લોકોને જ્યારે પણ આઈએમપી આપવામાં આવ્યા છે ને, તો એ તમે બધા આઈએમપી સોલ્વ નહીં કર્યા હોય કે પાકા નહીં કર્યા હોય, એટલે તમે આઈએમપી ઉપર જે છે ને એટલું બધું ફોકસ નહીં કર્યું હોય, હે ને? આ ત્રણ ભૂલ તમે જે ક્યાંક ને ક્યાંક કરી હશે. નંબર એક, કઈ ભૂલ? તો કે ભાઈ તમે પંદર કે મહિનો દિવસ અગાઉ બેઠા. બીજું, તમે લોકોએ પ્લાનિંગ કર્યું નહીં. ત્રીજી વસ્તુ, આઈએમપી ઉપર તમે ફોકસ ન કર્યું. અગર તમે આ ત્રણ ભૂલ ફરીથી દિવાળી પછી રિપીટ કરવાનું બંધ કરી દેશો તો તમારા લોકોના માર્ક્સ સારા આવશે ને રિઝલ્ટ ઇમ્પ્રૂવ થશે. પેલું તમારે કામ દિવાળી પછી શું કરવાનું છે? દિવાળીમાં એન્જોય કરો, ફેમિલી સાથે રહ્યો, મિત્રો સાથે રખડો, કાંઈ ચિંતા ન કરો, ભલે બોર્ડમાં હો તો પણ, હા તો પણ પણ જેવી દિવાળી પૂરી થાય એટલે કે તરત ને તરત વીસ તારીખે દિવાળી છે, એકવીસ તારીખ વધીને બાવીસ તારીખથી તમારું કામ શરૂ થઈ જવું જોવે. અને પેલું કામ એ કરો બેટા કે પેલા સત્રમાં જેટલું ચાલ્યું છે ને બધું રિવિઝન કરી નાખો. સાહેબ અમારે એ બધું કરવું કેમ, ક્યાં કરવું? તો Pented એપ્લિકેશન ડાઉનલોડ કરો. એની અંદર ઓલરેડી ચેમ્પિયન બેચના પ્રથમ સત્રના ગણિત, વિજ્ઞાન, સમાજ, ઇંગ્લિશ આખે આખા વિષય પડ્યા છે, આખે આખા ચેપ્ટર પડ્યા છે, જોઈ આવો ત્યાં. અગિયાર બાર છો તો એની અંદર અર્થશાસ્ત્ર, વાણિજ્ય, અકાઉન્ટ, સ્ટેટ, ઇંગ્લિશ આ પાંચ વિષય પડ્યા છે કોમર્સ વાળાના. તો તમે ડાઉનલોડ કરો ને Pented એપ્લિકેશન. અને બીજું, અઠ્યાવીસ સત્યાવીસ તારીખથી આપણે લોકો લાઈવ લેક્ચર શરૂ કરી નાખશું, વિદ્યાપથ વન પોઈન્ટ ઝીરો. આ લાઈવ લેક્ચરની અંદર શું હશે? તો કે લાઈવ લેક્ચરની અંદર આપણે બીજું સત્ર શરૂ કરશું. ડિસેમ્બરમાં આખું ગણિત, આખું વિજ્ઞાન, આખું સમાજના, આખું ઇંગ્લિશનું રેપિડ રિવિઝન કરશું. ચેપ્ટર વાઇઝ બ્લુ પ્રિન્ટ પ્રમાણે રિવિઝન કરશું, એટલે એક મહિનામાં તમારું કંઈ બાકી નહીં રહે. આ હું તમને મદદ કરીશ. તમે નવમામાં છો કે દસમામાં છો, અગિયારમામાં છો કે બારમામાં છો, રિવિઝન થશે. એના પછી પેપર સોલ્યુશન બેચ. દીકરાઓ, પેપર સોલ્યુશન બેચ શું? તો કે જેવી તમારી નવમા શિક્ષની એક્ઝામ પૂરી થાય એટલે ત્રણ ગણિતના, ત્રણ વિજ્ઞાનના, ત્રણ સમાજના, ત્રણ ઇંગ્લિશના પેપર હું તમને સોલ્વ કરાવીશ કે જેથી કરીને તમારા રિઝલ્ટમાં ઇમ્પ્રુવમેન્ટ આવે. તો તમારે શું કરવાનું છે? Pented એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું છે. અને અત્યારે વિદ્યાદાન મહોત્સવ ચાલે છે વીસ તારીખ સુધી, દિવાળી સુધી, અને આમાં બહુ મોટી છૂટ આલે છે, અત્યાર સુધીનું સૌથી મોટું ડિસ્કાઉન્ટ આલે છે. તો Pented એપ્લિકેશન ડાઉનલોડ કરી નાખો. એના પછી આપણે જોઈએ કે જીવનનું સત્ય શું છે. એક વસ્તુ તમે સમજી લ્યો ભાઈ, હું બિલીવ કરું છું કે ખાલી તમે માર્ક્સ તમારા સારા હશે ને તો કાંઈ જીવનમાં ફરક નહીં પડે. એક વસ્તુ યાદ રાખો, જીવનની અંદર ફરક ત્યારે પડશે કે જ્યારે તમારા માર્ક્સ તો સારા હોય પણ તમારી આવડત એ સારી હોય, તમારી સ્કિલ પણ સારી હોય, તો એના માટે તમારે મહેનત કરવી પડશે. તમે હતાશ થઈને બેસી જશો, ઓછા માર્ક્સ આવશે તો તમે ઉદાસ થઈને બેસી જશો, તમે નેગેટિવ વિચારશો તો એનાથી કંઈ તમારા લાઈફમાં ચેન્જીસ નહીં આવે. પણ તમે ભૂલ ગોતશો, તમે સ્વીકારશો કે મેં આ ભૂલ કરી અને એ ભૂલ ઉપર તમે પ્લાનિંગ કરશો તો સો ટકા તમારા જીવનની અંદર ફરક પડશે અને રિઝલ્ટની અંદર તમારે લોકોને જે છે ઇમ્પ્રુવમેન્ટ આવશે. હવે એક બીજી વસ્તુ યાદ રાખો, હાર એટલે શું? પેપર ખરાબ જવું એ હાર છે? ના મારા દોસ્ત, પેપર ખરાબ જવું એ હાર નથી.
એ તો જાય ક્યારેક ભાઈ, સચિન ઝીરોમાં આઉટ ન થાય, કોહલી ઝીરોમાં આઉટ ન થાય, થાય તો એનો મતલબ એવો નથી કે સચિન ખરાબ બેટ્સમેન છે કે કોહલી ખરાબ બેટ્સમેન છે. તમે કદાચ ક્યારેય સાઠ ટકાની ઉપર નથી ગયા કે સિત્તેર ટકાની ઉપર નથી ગયા, તમે ક્યારેય એંશી ઉપર નથી ગયા, કેટલાક વિદ્યાર્થી ક્યારેય નેવું ટકા ઉપર ગયા જ ન હોય, તો એનો મતલબ એવો નથી કે તમે નબળા છો. એનો મતલબ એવો છે કે નેવું ટકાના વિદ્યાર્થીની જે મહેનત છે એટલી મહેનત મારી નથી. અગર હું એ વિદ્યાર્થી જેટલી મહેનત કરવા માંડીશ તો મારું પરિણામ પણ ત્યાં સુધી આવી જશે. સમજાણું? પેપર ખરાબ જવો એ હાર નથી. પેપર સારો નથી ગયો તો હતાશ નથી થવાનું, પેપર પાછું આવશે, ઝંડા ગાડી દેશું. તમે મારા ઉપર વિશ્વાસ કરો, તમે ખાલી પ્લાનિંગ બનાવો, કામ કરવાનું શરૂ કરો, રોજ બે કલાક સેલ્ફ સ્ટડી કરો. ફેરબુક કમ્પ્લીટ કરવીને સેલ્ફ સ્ટડી ન કહેવાય. ટ્યુશનમાં જવું, સ્કૂલે જવું એને સેલ્ફ સ્ટડી ન કહેવાય. પોતે ઘરે બેઠીને લર્ન કરવું, પાકું કરવું, સમ કરવા એને સેલ્ફ સ્ટડી કહેવાય. ડેઈલી બે કલાક આપો. કેટલા? બે કલાક આપવાની છે. આ સેલ્ફ સ્ટડી ઉપર તમારે ફોકસ કરવાનું છે, બરાબર? અને તમારા લોકોને છે ને શું માઇન્ડસેટ ખાલી બદલવાનું છે. જો સમય છે આપણી આગળ, હજી હજી તમારા લોકોની છ માસિકની એક્ઝામ જ ગઈ છે, હજી ચાર મહિના આખા છે. આપણા ઓક્ટોબર ગણતા નથી, નવેમ્બર, બરાબર, ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી એન્ડમાં એક્ઝામ હશે. આમ મોટા માટે તમારી આગળ સાડા ત્રણ મહિનાથી ચાર મહિનાનો સમય છે, જે ધોરણ દસ અને બારમામાં છે. અને જે લોકો અગિયાર અને નવની અંદર છે એની તો બોર્ડનું આ અડધું વર્ષ ને પછી આખું વર્ષ, દોઢ વર્ષની વાર છે. તમે તમારું નવમામાં અને અગિયારમામાં રિઝલ્ટ ઇમ્પ્રૂવ કરી શકો ને બોર્ડમાં તમે ઝંડા ગાળી શકો. તમારે કે સમય છે, ખાલી વિચાર બદલવાના જરૂર છે. વિચાર શું બદલવાના છે? વિચારમાં એક જ વિચાર બદલવાનો છે કે જ્યારે ભણવાનું મન થાય ને ત્યારે ભણી લેવાનું છે, આળસ નથી કરવાની. ભલે તમને એમ થાય કે ભાઈ મારે ભણવું છે આજે, તો બે કલાક તો બે કલાક, કલાક તો કલાક, પણ ભણવાનું ટાળવાનું નથી. આ ટાળવાનું બંધ કરી દો, તમારા રિઝલ્ટમાં ઇમ્પ્રુવમેન્ટ આમનામ આવી જશે. વાંધો ક્યાં છે કે તમે ટાળો છો, કાલથી કરીશ, કાલ જિંદગીમાં કોઈ દી થતી જ નથી. આજથી કરું ને હમણાંથી કરું તો જ તમારા રિઝલ્ટમાં ઇમ્પ્રુવમેન્ટ આવશે, બરાબર? આ રિઝલ્ટમાં ઇમ્પ્રુવમેન્ટ લાવવાનો સૌથી મોટી વસ્તુ છે. અને યાદ રાખો દીકરાઓ કે સૌથી મોટું પુરસ્કાર માર્ક નથી, વિશ્વાસ છે. ભાઈ માર્ક્સ ઓછા હશે તો હાલશે, વિશ્વાસ ઓછો હશે ને તો નહીં હાલે. પોતાની જાત ઉપર કોન્ફિડન્સ હોવો જરૂરી છે. તમને ઉસેન બોલ્ટ બહુ મોટો શું કહેવાય કે રનિંગમાં ઓલિમ્પિકની અંદર રેકોર્ડ બ્રેક કરવાવાળો પ્લેયર, બહુ મોટો પ્લેયર. એક ગેમની અંદર એવું થાય છે કે જે ઓલિમ્પિકના ટ્રાયલ હોય છે, કે એટલે ઓલિમ્પિક મેચ શરૂ થાય ને એની પહેલાં ટ્રાયલ હોય છે. તો ભાઈ એ જે ઉસેન બોલ્ટ છે એ દોડે છે, હે ને, એનો એને એને પોતાની જાત ઉપર વિશ્વાસ એટલો, કોન્ફિડન્સ એટલો કે એની હદ કઈ. તમે જુઓ, તમે તમે આ એક્ઝામ્પલ યાદ રાખો, જિંદગી તમારી બદલાઈ જશે. તો ટ્રાયલ મેચ હતી ઓલિમ્પિક પહેલા. ટ્રાયલ મેચ એટલે હું તો કે ભાઈ મેચ માટે બધા રેડી થાય, એ બે ત્રણ મહિના પહેલા શરૂ થઈ જાય.
તો હુસેન બોલ્ટની હારોહાર એક બીજો વ્યક્તિ હતો, બીજો પ્લેયર હતો, અને એ પણ આફ્રિકન જ હતો, અને એ દોડવાનું શરૂ કરે છે અને એ જીતી જાય છે. હુસેન બોલ્ટ હારી જાય છે, હુસેન બોલ્ટ હારી જાય છે, બીજો આવે છે ઓલો જીતી જાય છે. એટલે હુસેન બોલ્ટ જે છે એ જેવો એ જીતે છે ને હગ કરીને કહે છે, "It will never happen again." આ ફરીથી બીજી વખત ક્યારેય નહીં થાય. બોલો, શું કીધું એમને? આ ફરીથી બીજી વખત ક્યારેય નહીં થાય. મતલબ શું? તું ક્યારેય મને બીજી વખત હરાવી નહીં શકે. પછી ઈ મેચ પૂરી થતા તે બીજા જ દિવસે ફ્લાઇટ લઈને તૈયારી કરવા વિયો જાય છે. હજી ટ્રાયલ મેચ ત્રણ ચાર બાકી હતી કે ભાઈ, આપણે ડાયરેક્ટ હવે ઓલિમ્પિકમાં જ મળશું. ઓલિમ્પિક શરૂ થાય છે, ફરીથી બે પ્લેયર હોય છે અને ઉસેન બોલ્ટ દોડીને જીતી જાય છે અને પછી કહે છે ને ઓલાય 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 શું કર્યું? પેલી જ્યારે મેચ જીતો હતો ને ઓલો, ત્યારે આવો ઈશારો કર્યો હતો, એવું કર્યું હતું, હે ને? તો હુસેન બોલ્ટે મેચ જીતીને એની સામે પાછું આમ કર્યું અને પછી કીધું, મેં તને કીધું હતું ને, આ ફરી વખત નહીં થાય. આ પોતાની જાત ઉપર વિશ્વાસ છે. એક વખત પેપર ખરાબ જવાથી તમારી કઈ જિંદગી નથી ખરાબ વહી જવાની. કદાચ પેપર જે છે ને એની અંદર ઓછા માર્ક્સ આવશે ને તો હાલશે, પણ પોતાની જાત ઉપર વિશ્વાસ ક્યારેય તૂટવો ન જોવે. તમને હંમેશા પોતાની જાત ઉપર વિશ્વાસ હોવો જોઈએ. બાપુ, મારી જેવું તો કોઈ નહીં, હે ને? આ આ આ તમારે તમારી જાતને કહેવાનું, હમ હે તો ફિર ક્યા ગમ હે. આ વસ્તુ હોવી જોઈએ, પોતાનો જાત વિશ્વાસ હોવો જોઈએ અને એ હશે ને તો બસ તમારો ફાયદો થશે. અને યાદ રાખો, નિષ્ફળતા એ પાઠ છે, સજા નથી, હે ને? ડોક્ટર એપીજે અબ્દુલ કલામ શું કહેતા હતા? મેં કભી હારતા નહીં હું, યા તો જીતતા હું યા તો શીખતા હું. તો આ હાર નથી, ઓછા માર્ક્સ આવ્યા ઈ હતાશ થવાની જરૂર નથી. આ ભૂલ કરી એના ઉપરથી શીખવાનું છે, એ ભૂલ રિપીટ નથી કરવાની, જેથી નવમા શીખમાં રિઝલ્ટ સરસ મજાનું આવે અને વાર્ષિકમાં એના કરતાંય સારું આવે, બરાબર? અને જો રિઝલ્ટ સારું આવી ગયું ને તમારું, માનો કે પંચાણું ટકા રિઝલ્ટ આવી ગયું ને, તો ખુશ થવાની જરૂર નથી. તમે એમ વિચારો ને, બાપુ, આ પાંચ ટકા ગયા ક્યાં? કયા સબ્જેક્ટમાં મારા પાંચ ટકા કપાણા? અને જો તમે એમ વિચારશો તો ડેફિનેટલી તમને ફાયદો થશે. સો ડિયર સ્ટુડન્ટ્સ, આ હતો આજનો lecture Monday motivation. Monday motivation સિરીઝની અંદર આજનો નિચોડ એટલો જ છે, જાત ઉપર વિશ્વાસ કરો. એક્ઝામ એક વખત ખરાબ ગઈ છે, હજી વરસ પૂરું નથી થયું. દિવાળીમાં તમે તાર પાંચ સાત દિવસ એન્જોય કરો અને બાવીસ તારીખથી લાગી જાઓ તમારા ધ્યેય પ્રાપ્તિ માટે. સ્વામી વિવેકાનંદે શું કીધું? ઉઠો, જાગો અને ત્યાં સુધી મંડ્યા રહ્યો કે જ્યાં સુધી તમને ધ્યેય પ્રાપ્ત ન થઈ જાય, હે ને? તો આ બધી વસ્તુ આપણે સ્કૂલના સુવિચાર પૂરતી નથી રાખવાની કે બાલસભામાં બોલવા પૂરતું નથી રાખવાની કે દિવાલમાં ખાલી વાંચી નથી લેવાના, જીવનમાં ઉતારવાનું છે. અને એ ધ્યેય કે જે આપણા જીવનનો છે એ આપણે નહીં પૂરો કરીએ તો કોણ કરશે? અને આ ધ્યેય પૂરો કરવો ને એ જ જીવનની સૌથી મોટી સફળતા છે, બાકી બધી નિષ્ફળતા છે. સમજાઈ ગયું? અને બીજી વસ્તુ, જ્યારે પણ તમને લોકોને ભણવાનું મન ન થાય ને ત્યારે તમારા પપ્પાનો કબાટ ખોલીને જોઈ લેવાનો કે એની આગળ કેટલા નવા કપડાં છે ને આપણી આગળ કેટલા નવા કપડાં છે. તમારા પપ્પા કેટલા વાગે રોજ સવારે કામ કરવા જાય છે, રાત્રે કેટલા વાગે આવે છે અને તમારી મમ્મી કઈ સ્થિતિમાં તમને લોકોને તૈયાર કરે છે, તમારા માટે મથે છે, લડે છે, એ જરાક જોઈ લેવું. તમારા પાછળ તમારા પપ્પાએ, તમે થોડો હિસાબ કરજો કે દસ વર્ષમાં અંદાજે કેટલો ખર્ચો કર્યો હશે અને એને કેટલી ઉમ્મીદ હશે મારા છોકરો ક્યાં પહોંચે ને ક્યાં વધે ને ક્યાં જાય. તો એ તમે જરાક જોઈ લો તો તમને આઈડિયા આવશે કે તમારે કેટલું આગળ વધવાનું છે. સમજાય છે? તો લાઈફમાં બહુ ઓછા વિદ્યાર્થીને ચાન્સ મળતો હોય છે સારી જગ્યાએ ભણવાનો. તો આ ચાન્સ તમને મળ્યો છે. તમારી આગળ મોબાઈલ છે, ઇન્ટરનેટ છે, તમે આ વિડીયો જોવો છો, તમે Pented એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો અને પેન્ટેડમાં ગુજરાતની સૌથી સરસ મજાની ટીમ તમને ભણાવે છે. એ ટીમ આગળ ભણવાનો પણ તમારી આગળ મોકો છે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયો લાઇક કરો અને Pented એપ્લિકેશન ડાઉનલોડ કરો. અમે તમારી સાથે છીએ. તમારું રિઝલ્ટ ઇમ્પ્રુવમેન્ટ કરવા માટે અમે તમને મદદ કરશું અને તમને જ્યાં લોચા પડતા હશે, તમે જ્યાં અટકતા હશો, ત્યાંથી અમે આંગળી પકડીને તમને આગળ પહોંચાડશું. તમારો મોટો ભાઈ સતત તમારી સાથે છે. તમારે મારા ઉપર વિશ્વાસ કરવાનો છે. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય એન્ડ ધન્યવાદ.
Pented Painless Learning.